જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, જે રોજ બનાવીને ખાઈ શકો તેટલું સ્વાદિષ્ટ બને છે અને તમે ટીફીનમાં પણ આપી શકો છો. તો ઘરમાં રહેલા સિમ્પલ મસાલાથી જ આપણે શાક તૈયાર કરીશું, તો એકદમ ટેસ્ટી એવું શાક આપણું બનીને તૈયાર થાય છે. તો શાક બનાવવા માટે મેં અત્યારે બસો ને પચાસ ગ્રામ જેટલા ભીંડા લીધા છે, જેને આપણે સારી રીતે ધોઈ અને કોરા કરી લઈશું. ભીંડાને મેં ધોઈ અને કોરા કરી અને આ રીતે થોડા મોટા ટુકડા રહે તે રીતે સમારી લીધા છે. તો ભીંડા ક્ષારીય હોવાથી ઉનાળામાં ખાવાથી ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોને એસિડિટી, અપચાની તકલીફ રહેતી હોય તેમના માટે આ ભીંડા ખૂબ જ ઉપયોગી છે. તો હવે આપણે ભીંડાના શાકનો વઘાર કરીશું. ગેસ પર આપણે કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તો આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય તો સારું લાગે છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તો તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે નાની ચમચી જેટલું જીરું એડ કરીશું. અને જીરું આપણું સારી રીતે સંતળાઈ જાય એટલે મેં અત્યારે પાંચથી છ કળી લસણને આ રીતે ઊભું ઝીણું કટ કરી લીધું છે, તે આપણે તેલની અંદર લઈ લઈશું. લસણની કળીને આપણે સારી રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે શાકને વઘારને સારી રીતે સાંતળીશું. લસણ આપણું થોડું સંતળાઈ જાય એટલે અત્યારે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લીધી છે, તે અંદર એડ કરીશું. તો આ શાકની અંદર ડુંગળીનો વઘાર કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. ડુંગળીને પણ આપણે થોડી સાંતળી લઈશું. ડુંગળી થોડી સંતળાય એટલે આપણે બે લીલા મરચાંના આ રીતે થોડા મોટા ટુકડા કરી લીધા છે, તે અંદર એડ કરીશું. શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે અને ખાવામાં ખૂબ જ સારું લાગે તેના માટે મેં બે નાની ચમચી જેટલા સફેદ તલ લીધા છે, તે આપણે અંદર એડ કરીશું. ડુંગળી અને મરચાંને આપણે એક મિનિટ માટે સાંતળીશું. ડુંગળી અને મરચાં સારી રીતે સંતળાઈ ગયા છે, તો હવે આપણે જે ભીંડાને કટ કરીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી અને આ ભીંડાને ચડવા દઈશું ને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું.
ભીંડાનો કલર લીલો જ રહે અને તે જરા પણ ચીકણું શાક ન થાય તેના માટે શાકને આપણે આ રીતે ખુલ્લું ચડાવવાનું છે, તેને બિલકુલ ઢાંક્યા વગર. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને તેને ચડવીશું. શાક આપણું ચડે છે ત્યાં સુધી આપણે શાકમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે નાની એક ચમચી જેટલું આપણે મીઠું લઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. બે ચમચી આપણે ધાણા જીરું લઈશું. તો આ શાકમાં ધાણા જીરાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે એટલે થોડું વધારે લઈશું. સાથે તીખાસ માટે આપણે મરચું એડ કરીશું. તો શાક થોડું તીખું હોય તો વધુ સારું લાગે એટલે આપણે મરચાંનું પ્રમાણ પણ એ રીતે લઈશું. એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો લઈશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આમચૂર પાવડર હોય તો તે પણ અંદર એડ કરી શકો છો અને આમચૂર પાવડરની જગ્યાએ તમે છેલ્લે શાક જ્યારે ચડી જાય ત્યારે લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને જોઈ લઈએ તો શાક આપણું પચાસ ટકા જેટલું ચડી ગયું છે. તો હવે તેની અંદર અત્યારે મેં એક ટુકડો આદુ લીધું છે, જેને આપણે આ રીતે છીણી અને અંદર એડ કરીશું. તેને મિક્સ કરી લઈશું. હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલો આપણે બધો જ શાકની અંદર લઈ લઈશું. મસાલો આપણો મિક્સ કરી હવે ફરી આપણે બેથી ત્રણ મિનિટ શાકને થવા દઈશું. તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને શાકને ચડવશું. તો ચારેક મિનિટ જેવું થયું છે તો આપણું શાક તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયું છે અને થોડું તેલ પણ આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો હવે શાકનો ટેસ્ટ વધુ આપવા માટે અત્યારે મેં બે ચમચી શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો લીધો છે, તે આપણે અંદર એડ કરીશું. આ લેવાથી જે શાકની અંદર ચાવવામાં આવશે તેનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો તમે રોજ બનાવીને ખાઓ તેવું આ શાક સ્વાદિષ્ટ તૈયાર થાય છે અને તમે ટિફિનમાં પણ આ શાકને બનાવીને આપી શકો છો. તો ફરી એકાદ મિનિટ આપણે આ રીતે ખુલ્લું તેને સાતરીશું.
શાક આપણું તૈયાર થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી આપણે થોડી લીલી કોથમીર એડ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી મસાલા સાથે તૈયાર થતું ભીંડાનું શાક. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.